તો મિત્રો, જેના માટે આપણા ગુજરાતીઓ આખું વર્ષ રાહ જોઈને બેઠા હોય, એટલે કે ટૂંક સમયમાં નવરાત્રી નજીક આવી રહી છે. તો મારા વાલીડાઓ, હું તો આવી રહ્યો છું હરિઓમ પાર્ટી પ્લોટની અંદર, જેનું એડ્રેસ છે ચિતલિયા રોડ, જસદણ. તો પહોંચી જ જજો હો. અરે મિત્રો, છેલ્લા ચાર વર્ષથી હરિઓમ ગ્રુપ વાળા આવું જ મસ્ત મજાનું નવરાત્રીમાં આયોજન કરે છે. તો હવે તમે પણ તમારા ફેમિલી, તમારા ફ્રેન્ડ સર્કલ, ભાઈબંધ દોસ્તારોને, બેનપણીઓને બધાને ફોન કરીને કહી દેજો કે આ વર્ષે તો આપણે રાસ રમવા હરિઓમ પાર્ટી પ્લોટમાં જવાનું છે હો, અને ધૂમ મચાવી દેવાની. તો તમે કોની સાથે રાસ રમવા માટે અહીંયા આવવાનો છો એમને વિડીયો ફટાફટ શેર કરી દો. અને હા, હજુ સુધી અમારા પેજને ફોલો ના કર્યો હોય તો ફોલો પણ કરી દેજો.
હે તારા દરબારે મોજ મારે અંબે, તારા દરબારે મોજ મારે અંબે, માડી રે રમવાને આવો.
ઘોર અંધારી રે રાતલડી માં નિસર્યા ચાર અસવાર. ઘોર અંધારી રે રાતલડી માં નિસર્યા ચાર અસવાર.